તો ફ્રેન્ડ્સ, આજે અમારા રોહનભાઈ તરફથી આઈસ્ક્રીમ છે, તો તમે જોઈ શકો છો, આ છે આપણો રોહનભાઈ.
હજી વાર છે ભાઈ,
રોહનભાઈ, અત્યારે હું રાતના આપણે શું કે ભાઈ, બરાબર ને?
હા, બરાબર બરાબર.
હા, તો આ કાલે તેજસભાઈ તરફથી થઈ ગયા અને આજે રોહનભાઈ.
રોહનભાઈ તમારા.
એટલે આમાં રોહનભાઈ જો એકદમ મસ્ત તૈયાર થઈને આવી ગયેલો છે.
બ્લેક શર્ટ લગાલો, મસ્ત મજબૂત.
તો ચાલો ફ્રેન્ડ્સ, આજે સાંજે મળીએ ઉદવાડા પર. હેલો ફ્રેન્ડ્સ, રામ રામ અને Vipul Hetu vlogsમાં તમારું સ્વાગત છે. અને આજે અમે મેરિલ કંપનીમાંથી છૂટી ગયા અને આજે રોહનભાઈ અમને આઈસ્ક્રીમ ખવડાવે છે અને ગઈકાલે પેલાભાઈ અમને આઈસ્ક્રીમ ખવડાવેલ, તેજસભાઈ, આજે રોહનભાઈની વારી. શું કે રોહન,
બોલે બધા બે ખાજવા
ખવડાવે જ કેમ ને? આ પછાડી જોઈ શકો તો ફ્રેન્ડ્સ, અમારી મેરિલ કંપનીનો લુક.
સ્પોન્સર બાકી છે હજુ.
કોને કરતા આવ્યો નહીં પેલા પછી.
તો ફ્રેન્ડ્સ, અમારા ઇકોના બધા ગ્રુપ આવી ગયા અહીંયા. જુઓ, શું કે ભાઈ, આ બાજુ ડ્રાઈવરને પહેલા લાવવા પડે કેમ?
ગાડી બતાવી દે.
તો ફ્રેન્ડ્સ, અમારો ડ્રાઈવર આવી ગયો છે મોડો મોડો જરાક. હાલો, અમારા ગિરીશભાઈ આવી ગયા છે મોડો મોડો. શું કે ગિરીશભાઈ, આ બાજુ જોવો ને જરાક.
આજે ક્યાં જવાના છે?
ઉદવાડા.
ક્યાં જવા દે?
ઉદવાડા, ઉદવાડા.
સ્પોન્સર કોણ છે? સ્પોન્સર?
હાલો આવી આવી રહ્યો આજનો સ્પોન્સર આપણો રોહનભાઈ.
સ્પોન્સર નામ બતાવો.
તો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ ઉદવાડા જઈને. તો આ ફ્રેન્ડ્સ જોઈ શકો છો, ગાડી વરસાદ પડી ગયેલો તેવું થઈ ગયેલું છે, પણ ગિરીશભાઈ કદાચ પાણી માર્યું, કેમ કે ઘણી વાર મારતો છે પાણી એટલે.
નહીં, આવી આવી જશે.
ઓકે, બરાબર ને? આવી જશે.
એટલે ક્લિયરિટી આવી જશે એકદમ.
ઓહો, ચાલો મળીએ જઈને ઉદવાડા પર. આઈસ્ક્રીમ વાળા હો કે રોહન? હેલો ભાઈ, કાલે હેલો. હા ભાઈ, હા, કાલે ગામ જવાનો તો એમ ક્યાં કરે, પણ આજે હું અમે કેટલું હતું ને કાલે એટલે રોકાઈ ગયો હે ને. હા. તો ફ્રેન્ડ્સ, આ ભાઈ પણ આઈસ્ક્રીમ લેવા આવી ગયા છે અમે. ના, એટલે આઈસ્ક્રીમ. તો ચાલો ભાઈ, રોહનભાઈ કહી દીધું, ફટાફટ લઈ લો બધા. ઓકે તેજસ, હા હા, લઈ લીધી ને? હા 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 હા. ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, અમારા રોહનભાઈ તરફથી આઈસ્ક્રીમ આવી ગઈ બધા પાસે. શું કે ભાઈ, કેવી લાગતી છે આઈસ્ક્રીમ? મજબૂત લાગતી છે ને? અમા હા હા. નહીં, પણ રોહનભાઈને કેટલું તો કેટલા દિવસથી કેટલું તો રોહનભાઈ ખવડાવવાનો છે. હા, શું કે ભાઈ સ્મિત, બહુ મજબૂત ને? શું કે ભાઈ, કેવી આવી ભાઈ આઈસ્ક્રીમ કેવી છે?
એકદમ મોજ પડી ગઈ.
મોજ પડી ગઈ. હા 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 હા.
જેટલી ખાવાય તેટલી રોહનભાઈ તરફથી. હવે ચાલો ફ્રેન્ડ્સ, મેં પણ લઈ લઉં હવે આઈસ્ક્રીમ. હું કહી જઈશ? અમારા રોહનભાઈ તરફથી આઈસ્ક્રીમ આવી ગઈ છે બધા પાસે એક એક, તો પણ હું પણ ખાઈ લઉં હવે. આપ લોગ की दुकान कहाँ पे है ये? ઉદવાડા બ્રિજ કે નીચે, બરાબર. તમે જોઈ શકો છો, અહીં ઉદવાડા આઝાદ આઈસ્ક્રીમ વાળા પાસે અમે આવી ગયા આઈસ્ક્રીમ ખાવા માટે. ને અહીંયા તમે જોઈ શકો છો, મોબાઈલ નંબર પણ છે, ફોન કરીને ઓર્ડર આપી શકો છો તમે. તો ચાલ, અમે આવી ગયા સીએનજી પૂરવા હારો. હવે શું કે સીએનજી પૂર લઈને આજે અમારા રોહનભાઈએ ખૂબ જ સારું કામ એવું કર્યું, બધા ખુશ થઈ ગયા અને આઈસ્ક્રીમવાળા બી ખુશ થઈ ગયા. અને જોઈ શકો છો પછાડી, હા હા હા, એક નંબર દેખાતો છે મસ્ત. તો ચાલો ફ્રેન્ડ્સ, થોડી વાર એને ઘેરે પહોંચીએ હવે શાંતિથી. કાલે રજા છે ને જવાનું છે મારે જરાક, તમને નહીં કહેવાનું. મળીએ. કેવી લાગે આઈસ્ક્રીમ? એક નંબર ને? તો ફ્રેન્ડ્સ, હવે અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ અને નેક્સ્ટ વ્લોગમાં મળીએ આપણે દિવાળી ફેસ્ટિવલમાં. ત્યાં સુધી બાય બાય.